જુઓ, પત્તા પડેલા દેખાય છે?
હા.
હવે બંનેમાંથી તમારે એક એક લેવાનું અને એનો સરવાળો કરવાનો, બરાબર છે? જે સરવાળો આવે એ તમારા પોઈન્ટ, બરાબર છે? અને જે સરવાળો આવે ને તે તમારે આની અંદર લખી દેવાનો સ્લેટમાં. આવી રીતે આપણે પાંચ વાર કરીશું, પછી ટોટલ મારવાનું, જેના સૌથી વધારે પોઈન્ટ થશે તે વિજેતા. શરૂ કરીએ?
હા.
ચાલો પ્રિયાંશુ બેન ઉપાડો.
આઠ. ચાર.
કેટલા થાય આઠ ને ચાર?
બાર.
બાર લખી દો, બાર. તમારા બાર પોઈન્ટ. ચાલો તમારી વારી.
ચાર.
ત્રણ.
ત્રણ.
કેટલા થાય ચાર ને ત્રણ?
આઠ.
સાત થાય ને?
સાત.
સાત લખો, સાત પોઈન્ટ. ચલો.
છ. છ. બાર.
છ ને છ બાર. Very good. ચલો નવ્યા, તમને કેટલા પોઈન્ટ મળે છે?
બે. છ.
છ. બે ને છ આઠ.
આઠ.
એક રાઉન્ડ પતી ગયો, બરાબર છે ને? જો એક રાઉન્ડમાં આને બાર મળ્યા છે ને આમને બાર મળ્યા છે, મતલબ આ બે ઇક્વલ છે, આગળ છે, બરાબર છે ને? ચલો હવે રાઉન્ડ બીજો.
ચાર. સાત.
સાત લખો. બારની નીચે એકમના સ્થાનમાં સાત લખજો, એટલે સરવાળો કરતા ફાવે તમને. તમે આડો સરવાળો બી કરી શકો છો, પણ ઊભો લખો ને તો વધારે તમને મજા આવશે સરવાળો કરવાની.
બે.
બે,
નવ.
નવ, નવ ને બે અગિયાર પોઈન્ટ.
અગિયાર.
વેરી ગુડ. જો વધારે આવ્યા આ વખતે.
સાત.
સાત, વેરી ગુડ.
છ. નવ.
નવ, કેટલા થાય સાત ને નવ?
સોળ. સોળ.
સોળ. વાહ, બારની નીચે લખી દો સોળ. બહુ સરસ. ચાલો.
પાંચ.
પાંચ,
સાત.
સાત, બાર.
બાર.
Very good. ચલો બીજો રાઉન્ડ પતી ગયો, હવે ત્રીજો રાઉન્ડ. ચલો.
આઠ.
છ. કેટલા થશે આઠ ને છ?
ચૌદ.
ચૌદ. Very good. ચલો.
દસ.
હમ, બહુ સરસ. વાહ, દસ આવ્યા.
સાત.
સાત, બહુ બધા.
સત્તર.
સત્તર, બહુ સરસ. સકીના કરતાંય વધારે આવ્યા. જો સકીના, તાર કરતાંય વધારે આવ્યા. પાંચ,
ચાર.
ચાર, પાંચ ને ચાર નવ.
નવ.
બહુ સરસ. નવ લખી દો. ચાલો.
ત્રણ. બે.
બે, પાંચ.
પાંચ.
ચાલો ત્રણ રાઉન્ડ થઈ ગયા. ચોથો.
દસ.
દસ, દસ. વાહ વાહ, વીસ પોઈન્ટ લખી દો, વીસ. ચાલો.
નવ. આઠ.
હમ, કેટલા થાય નવ ને આઠ?
સત્તર.
સત્તર લખી દો, સત્તર. ચાલો.
બે, સાત, નવ,
નવ, વેરી ગુડ.
આઠ, દસ, અઢાર, અઢાર,
આઠ, દસ. કેટલા થયા? આઠ ને દસ અઢાર. હવે જે તમે જે ઓપન કર્યા છે ને એ તમારી પાસે લઈ લો, હે ને, આમાં હરખા કરી દો. ચલો ઉપાડો.
પાંચ,
છેલ્લો રાઉન્ડ છે. હા, આઠ, પાંચ ને ત્રણ આઠ.
આઠ,
ચલો, પાંચ, નવ,
પાંચ, નવ, ચૌદ,
ચૌદ, વેરી ગુડ.
ત્રણ, સાત, દસ,
ત્રણ, દસ, બહુ સરસ. ચલો,
પાંચ,
હમ
ચાર, નવ.
ચાર, નવ. ચલો, પાંચ રાઉન્ડ પતી ગયા.
હા.
કરો હવે શાંતિથી સરવાળો કરો. ચલો, અને તમારા પોઈન્ટ બોલજો, હા, તમને ફાઇનલી કેટલા પોઈન્ટ મળ્યા. થઈ ગયો બધાનો સરવાળો?
હા.
પ્રિયાંશુ, તમારું થઈ ગયું? ચલો, હવે બધા પોતપોતાની સ્લેટ નીચે મૂકી દો. હવે આપણે જોઈશું કે કોના સૌથી વધારે પોઈન્ટ છે. બોલો, તમારા કેટલા આવ્યા?
એક, સિક્સટી વન, છાસઠ, છપ્પન, પચાસ.
અચ્છા, છાસઠ, છપ્પન. કોણ જીત્યું?
ખુશી,
ખુશી. ખુશી કે લીએ તાલિયા. વેરી ગુડ. હા ભાઈ, કોંગ્રેચ્યુલેશન્સ, બહુ સરસ. ચાલો, સેકન્ડ નંબર પર
સકીના,
નહીં નહીં, એના તો છપ્પન છે, આમના એકસઠ છે.
Priyanshu.
Priyanshu second number, third Sakina અને લાસ્ટ નવ્યા. બહુ સરસ. હા.